બધાને ગુડ મોર્નિંગ. જો, સરસ મજાની રમત રમવાની છે, કેટલા રે કેટલાની. હું જે સંખ્યા બોલું એટલે સંખ્યામાં તમારે લીંબોળી હાથમાં લેવાની છે. ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો ભાઈ, ત્રણ. પણ દોડા દોડ નહીં કરવાની. વેરી ગુડ. જેના હાથમાં ત્રણ આવી જાય એને ઊભા થઈ જવાનું. કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો, પાંચ પાંચ. વેરી ગુડ, સરસ. બધાએ પાંચ લેવાની છે. જેને પાંચ આવી જાય એને ઊભા થઈ જવાનું જગ્યા ઉપર. સરસ, વેરી ગુડ. ચલો, તમારા હાથની આંગળીઓ કેટલી? ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો, છ છ. પડાપડી કરવાની નહીં, કોઈની માથે પડવાનું નહીં. વાહ ભાઈ વાહ, સાચું સાચું સાચું. વેરી ગુડ, સરસ સરસ. વાહ ભાઈ વાહ. છ છ છ છ છ. ચલો, કેટલા રે કેટલા? ચલો ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો ભાઈ, ત્રણ. ફક્ત ત્રણ જ લેવાની. વાહ ભાઈ વાહ. જો, જેને ખબર પડતી હશે ને ફટાફટ આવી જશે. વાહ ભાઈ વાહ, સરસ. ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 10. બે હાથમાં પાંચ પાંચ રાખો. બે હાથમાં પાંચ પાંચ રાખો. બે હાથમાં પાંચ પાંચ રાખો. વેરી ગુડ. આ ખોટું છે ભાઈ.
ટીચરે મારા હાથ.
વેરી ગુડ, સરસ. બે હાથમાં પાંચ પાંચ. વેરી ગુડ. બે હાથમાં પાંચ પાંચ રાખો. ખોટું છે. ગણો ફરી. ખોટું છે. વેરી ગુડ. બે હાથમાં પાંચ પાંચ જ, પાંચ પાંચ જ. વેરી ગુડ, સાચું. બે હાથમાં પાંચ જ.